તો મિત્રો, હવે સામેથી આમ પવન આવે છે અને તમે આ ફુવારો પકડ્યો છે, તો આ રીતે કરીને કપાસમાં આ રીતે મૂછો કરો, ખંભાથી માંડીને નીચેની વાહનની જગ્યા એમાં દવા અડે, જે ઝેરી દવા અડે. અને તો મિત્રો, આ રીતે આના ચશ્મા આવે છે, આપ જોઈ શકો છો, જે ટ્રાન્સપેરન્ટ ગ્લાસ આવે છે, ટ્રાન્સપેરન્ટ, જે બ્લેક નહીં પણ એકદમ વ્હાઇટ આવે છે. આ બાજુથી પણ બંધ હોય છે ને આ બાજુથી બંધ હોય છે. અનાજમાં કે જે મોલાતમાં આપણે દવા નાખીએ અને મોલાત ખાઈએ 15 દિવસ 10 દિવસ પછી, અને જો આપણને નુકસાન શરીરમાં થતું હોય તો જે દવા આપણે વાડીમાં છાંટતા હોય એ શ્વાસોશ્વાસની ક્રિયાથી આપણા શ્વાસમાં જાય, આપણા શરીરમાં અંદર જાય, આપણે આંખો દ્વારા જાય. કારણ કે મિત્રો, આપણને પહેલાં લાગતું કે ખરેખર શું આંખો દ્વારા જતું હશે. તો દોસ્તો, આપણે દવા છાંટવાનું કામ શરૂ કરી દીધું છે શરૂ, પણ એમના માટે આપણે કીટ પહેરવાની છે. અને મિત્રો, જો તમારી પાસે આ કીટ નહીં જ હોય, કારણ કે આપણે એટલું બધું આપણા સ્વાસ્થ્ય વિશે ધ્યાન નથી દેતા, પણ જો શક્ય હોય તો આવી કીટ વસાવી લેજો. તો મિત્રો, આપણે હવે જે કીટ પહેરવાની છે, તો પહેલાં તો મિત્રો આ પેન્ટ હોય છે એનું, જે પહેરવાથી ઘણો ફાયદો થતો હોય છે. પહેલાં તો મચ્છરનો ફાયદો થાય છે કે મચ્છર કવડતા નથી. ત્યાર પછી મિત્રો આ કોટ આવે છે, જે આપણે રેનકોટ હોય છે એ રીતનો જ આ કોટ હોય છે. તો ત્યાર પછી આપણે આ કોટ પણ પહેરી લઈએ. કદાચ મારું શરીર જાજુ છે ન થઈ રહે તો આપણે પહેરવાનો પણ રાખી દઈશું, પણ ટ્રાય કરી લઈએ. હાલો ને, થઈ ગયો છે, વાંધો નથી આવ્યો. થોડોક એવો ભીહાય છે, પણ આપણે પાછળ પાણી નહીં પડે એટલે તો ફાયદો થશે કે આપણે પંપ ભરીએ ત્યારે આપણને પાછળ પાણી જે પડતું હોય છે, જેના કારણે પછી વાહામાં બળતરા બળતું હોય છે, બળતરા થતી હોય છે. પણ આપણે આ રીતનો કોટ કીટ આખી પહેરી લેશું, જેથી કરીને આપણે ઘણો ફાયદો થશે. ત્યાર પછી મિત્રો આપણો આ માછ. તો મિત્રો, કોઈ પણ સંજોગોમાં જ્યારે આપણે પોઈઝનવાળી દવા, ખતરનાક દવાઓ છાંટતા હોઈએ, અત્યારે દવાઓ બહુ ખતરનાક આવતી જાય છે, ત્યારે કાંઈ ને મળે ને તો મિત્રો એક આ માછ અને એક આંખે ચશ્મા, આ બે વસ્તુ જરૂર પહેરજો. એનું કારણ છે મિત્રો કે આપણે મહેનત કરીએ છીએ આપણા સ્વાસ્થ્ય માટે. અત્યારે મિત્રો કેન્સરના કેસો બહુ વધતા જાય છે, જેના કારણે ઘણી ખાના ખરાબી થાય છે, પરિવાર વિખાઈ જાય છે, પોતાનો પરિવાર, પોતાનો માળો વિખાઈ જાય છે. તો મિત્રો, આપણે જે અનાજમાં કે જે મોલાતમાં આપણે દવા નાખીએ અને એ મોલાત ખાઈએ 15 દિવસ, 10 દિવસ પછી, અને જો આપણને નુકસાન શરીરમાં થતું હોય તો જે દવા આપણે વાડીમાં છાંટતા હોય એ શ્વાસોશ્વાસની ક્રિયાથી આપણા શ્વાસમાં જાય, આપણા શરીરમાં અંદર જાય, આપણે આંખો દ્વારા જાય. કારણ કે મિત્રો, આપણને પહેલાં લાગતું કે ખરેખર શું આંખો દ્વારા જતું હશે, પણ આપણા કોરોના વાયરસ આવ્યો ત્યારે આપણને ખબર પડી કે આંખોથી પણ જાય છે, ત્યારે આપણને સાબિતી મળી. બાકી વિજ્ઞાન કહેતા પણ ઘણી વસ્તુ ખેડૂત માનવા તૈયાર ન થાય, પણ મિત્રો આ કોરોનાએ આપણને બધું માનતા કરી દીધા. એ રીતે મિત્રો એક ચશ્મા પણ આના છે, એ પણ હું પહેરી લઉં. તો મિત્રો, આ રીતે આના ચશ્મા આવે છે, આપ જોઈ શકો છો. જે ટ્રાન્સપેરન્ટ ગ્લાસ આવે છે, ટ્રાન્સપેરન્ટ, જે બ્લેક નહીં પણ એકદમ વ્હાઇટ આવે છે. આ બાજુથી પણ બંધ હોય છે ને આ બાજુથી બંધ હોય છે, અને જે આ પાછળનો ભાગ છે તે ખોલ બંધ થતો હોય છે. અહીંયાથી નીચેથી લોક ખોલો એટલે જે પોળો આઘા પાછો ટૂંકમાં કમ્ફર્ટેબલ થઈ જાય છે. તો હવે આપણે આ પહેરી લઈએ. તો આ રીતે મિત્રો આપણી દવા છાંટવાની કીટ થઈ ગઈ છે રેડી. અને ત્યાર પછી જો લાસ્ટમાં રહેતા હોય તો આપણા હાથના મોજા, કે આપણા હાથના મોજા અવારનવાર આપણો હાથ છે એ આપણા શરીરે ખંજવાળ માટે દવાવાળો હાથ અડાડતા હોય, આપણને એમ થાય છે કે આપણે તો હાથ ધોયા છે સાદા પાણીએ, પણ સાદા પાણીએ તો શું મિત્રો, તમે સાબુના પાણીએ ધોવો એ છતાંય તે આ દવા જે છે તે 100% નાશ પામતી નથી, આપણા હાથમાં ચોંટી રહે છે. અને એ હાથેથી પછી આપણે ખાવાનું કે આપણા શરીરે ખંજવાળ આવે કે આપણે ખંજવાળીએ એટલે આપણને બહુ નુકસાન થતું હોય છે. તો મિત્રો, ખાસ કરીને એટલી વસ્તુ તમે ધ્યાનમાં રાખજો. અને તમને કાંઈ ન મળે, કદાચ આ કોટ નો, આ એક કોટ તમારે પહેરી લેવો, આગલા બટન ભલે ખુલ્લા રહે કોઈ વાંધો નથી. મારું તો જરાક મને ટૂંકો પડે છે એટલે કદાચ ખુલ્લું, પણ કદાચ તમે, કારણ કે મિત્રો આ પ્લાસ્ટિક છે અને આ પ્લાસ્ટિક તમે આમ પેક કરો એટલે અનહદ ગરમી થાય, અને એટલી બધી ગરમી થાય કે આપણથી રહેવાય નહીં, એટલે આ બટન આપણે ખુલ્લા રાખવા પડે. હવે ત્યાર પછી મિત્રો આપણે નીચેનું પેન્ટ કદાચ ન પહેરીએ તો પણ હાલશે. આપણે પેન્ટ મેં પહેરી લીધું છે, પણ કદાચ ન પહેરો તો પણ હાલશે. પણ મિત્રો આ કોટ છે એ તમારે પહેરી લેવો, જેથી કરીને તમારા પંપમાંથી પાછળથી પાણી કદાચ વેરાય તો પણ પાણી નીચે પડી જાય તો તમારા વાહનના જે જગ્યા હોય છે, ખંભાથી માંડીને નીચેની વાહનની જગ્યા, એમાં દવા અડે, જે ઝેરી દવા અડે અને તમને બળતરા થાય ને તમારી ચામડીને નુકસાન થાય, એ ન થતું હોય. મિત્રો, શરૂઆતમાં તમને એવું લાગે કે ભાઈ કાંઈ નથી થતું, હું 10 વર્ષથી દવા છાંટું, તો મિત્રો એ 10 વર્ષથી દવા છાંટવું લાંબા ટાઈમે પ્રોબ્લેમ થતો હોય એ તમને મને ખ્યાલ ન હોય, પણ લાંબા ટાઈમે મિત્રો આપણને નુકસાન કરે છે. કારણ કે આપણે દવા છાંટેલો જો કોઈ અનાજ ખાઈએ, ફ્રૂટ ખાઈએ તો પણ જો શરીરને નુકસાન થતું હોય તો મિત્રો તમે તો દવાની અંદર નાવાના છો. દવા છાંટવીનો રથ નાવાનો છે, કારણ કે તમે મિત્રો એક જ બાજુ નથી હાલવાના. ધારો કે સામેથી પવન આવતો હોય તો તમે વાહો દઈને એક જ સાઈડ નથી હાલવાના. તમે નીચેના શેઢે જાઓ તો પાછા ઉપરના શેઢે તમે આવવાના છો, અને ઉપરના શેઢે તમે આવો ત્યારે તમારે સામે પવન આવતો હોય, સામે સામે પવન આવતો હોય અને ફુવારો સહેજ ઊંચો થઈ ગયો એટલે સીધો જે કાંઈ જે ફુવારાની જણ ઉડે છે તમારી આંખોમાં જાય છે, તમારા મોઢા ઉપર આવે છે, તમારા શરીર ઉપર આવે છે. અને મિત્રો હવે તો કપાસ પણ આપણો મોટો થઈ ગયો છે, હવે તો કપાસ પણ મોટો થઈ ગયો અને કપાસમાં આ રીતે આપણે દવા છાંટતા હોઈએ ફુવારો પકડીને. અત્યારે મિત્રો આપણા સિંગ માટે ફુવારો તૈયાર કરેલો છે, પણ એને આપણે હવે બંધ કરી, પણ આ તો એક તમને સમજાવવા માટે લઉં છું કે આપણે જે ફુવારો હોય છે એ આપણે આ ફુવારોનો યુઝ કરતા હોઈએ છીએ આપણે કપાસમાં દવા છાંટવા માટે. તો મિત્રો હવે સામેથી આમ પવન આવે છે અને તમે આ ફુવારો પકડ્યો છે તો આ રીતે કરીને કપાસમાં આ રીતે ઊંચો કરો તો આ સીધો પવન મારી ઉપર આવ્યો. અત્યારે જે પવન મારી ઉપર આવ્યો તો શું દવા મારી ઉપર ન આવે? અને દવા આપણી ઉપર આવે એટલે આપણા નાક દ્વારા, આપણી આંખો દ્વારા, આપણા મું દ્વારા કે પછી આપણે જે આપણે સાંભળી હોય સાંભળી એમાં જે ઝીણા ઝીણો છિદ્રો હોય છે, પરસેવો બહાર કાઢવાના જે છિદ્રો હોય ત્યાંથી દવા અંદર જાય અને શરીરમાં બળતરા થાય ને લાંબા ટાઈમે નુકસાન થાય. એટલા માટે મિત્રો આ કીટ એક બહુ મામૂલી ખર્ચની વસ્તુ છે. આ 15-20 રૂપિયાનું માસ્ક આવે, આ પછી 50 રૂપિયાના ચશ્મા આવે, આ 60 રૂપિયાના મોજા આવે છે અને 200 કે 300 રૂપિયાનો આ કોટ આવે છે. કોટ પેટ આપણે રેનકોટ હોય ને, રેનકોટ હાલે, એ રેનકોટ જ છે આ ટૂંકમાં. આ કોઈ એવી કાંઈ અગત્યની બીજી કીટ નથી, આ રેનકોટ જ છે. તો આ રીતનું મિત્રો એટલી વસ્તુ વસાવી અને તમે દવા છાંટો, તમને થોડી તકલીફ પડશે, ગરમી થશે, હું સમજુ છું કારણ કે મને થાય છે, હું માણસ જ છું. પણ મિત્રો મારા અનુભવ અને મારી જાણકારી પ્રમાણે 2-3 વ્યક્તિઓને દવા ચડેલી છે ને મેં જોયેલું છે મેં કે ભાઈ દવાથી કેટલા નુકસાનો જાય છે એ તમે જાણો છો ને હું જાણું છું. મારી કરતાં તો તમે ઘણા ઉંમરવાળા હશો અને ઘણી વસ્તુ જાણતા હશો કે ભાઈ કેટલું માણસ હેરાન થાય છે, કેટલા પ્રોબ્લેમ આવે છે. તો મિત્રો આ કીટ અવશ્ય વસાવજો અને તમે પહેરજોનો યુઝ કરજો અને કાંઈ ન કરો ને મિત્રો તો આ બે મોજા 50 રૂપિયાના, આ 50ના ચશ્મા અને 25 રૂપિયાનો આ માસ્ક.
એટલી વસ્તુ ખાલી મિત્રો તમે પહેરશો ને તોય તમે સુરક્ષિત, તમારો પરિવાર સુરક્ષિત અને તમારું શરીર સુરક્ષિત થશે મિત્રો. કદાચ આ કોટ નથી પહેરવો, હાલો નથી પહેરવો, આ પેન્ટ નથી પહેરવું, હાલો નથી પહેરવું, પણ મિત્રો આ એક માસ્ક, ચશ્મા અને આ બે મોજા, આ વસ્તુ મારા ખેડૂત મિત્રો પ્લીઝ એટલી વસ્તુનો યુઝ કરજો તમે. અને તમારા ભાગ્યા હોય તો ભાગ્યાને કરાવજો, અને તમારા ખેડૂત મિત્રો હોય, તમારા ગામના હોય, તમારા સ્નેહીજનો હોય તો પણ આ એક વસ્તુ એટલું કરાવજો, જેથી કરીને મિત્રો ભવિષ્યમાં તમારા માટે સારું છે. અને ત્યાર પછી એક મિત્રો ખાસ એક વાત ધ્યાન રાખવાની છે કે અત્યારે આપણે ગુજરાતમાં લગભગ 99% તો ન કહી શકાય, પણ 50થી 60% એવા હોય છે કે માવો કે ફાંકી. હાલો વિમલ ખાય તો વાંધો નહીં, કારણ કે વિમલનું પડીકું તોડી અને આ મોઢામાં નાખી દેવાનું હોય છે. પણ માવો જે તમે જે ફાંકી ખાવ છો તે ફાંકી પહેલાં તમારે લબ્બર છોડવું પડે, એને પગથી પાડવી પડે, પછી એમાં ઓલું પીળું પાર્સલ જે આવે સુનાનું એ પહેલાં હોપારી ભાંગો ને પાછા હોપારી ભાંગવી પડે, હોપારી ભાંગીને પછી ઓલું પીળું પાર્સલ તોડવાનું, એ તોડીને પછી માવો નાખવાનું, પછી આમ કરીને માવો સોળે અને આમ કરીને આમ ખાવાનું. હવે મિત્રો એ તમારા દવાવાળા હાથ હોય એટલે એ માવો ઘણી વખત કડવો થઈ જાય. મને પોતાને આવા અનુભવ છે કે મારે આવી ભૂલ પડી ગયેલી છે, માવો પણ કડવો થઈ જાય, આવું એમાં ઝેર હોય છે. તો મિત્રો દવા છાંટતી વખતે આટલી વસ્તુનો યુઝ કરો અને સુરક્ષિત રહો, તમારા પરિવારને સુરક્ષિત રાખો. અને દવા છાંટતી વખતે આવી વસ્તુ ખાવ નહીં, કોઈ પણ વસ્તુ હોય ખાવાનું બંધ રાખો, જેથી કરીને મોઢા વડે, શ્વાસ વડે, આંખો વડે જે દવા છે એ તમારા મોઢામાં તમારા શરીરમાં ન જાય અને તમારું સ્વાસ્થ્ય જળવાઈ રહે. આ સંદેશો મિત્રો બહુ ઝાઝા ખેડૂત સુધી ફેલાવજો અને બહુ ઝાઝા સુધીને ખેડૂત સુધી આ માહિતી આપજો. આપણને મારા પપ્પાએ મને કીધું કે બેટા તું યુટ્યુબમાં કાંઈક ધમાલ કરશો, શું કરશો મને ખબર નથી, કારણ કે મારા પપ્પા શિક્ષક છે પોતે, એટલે એ આવી યુટ્યુબમાં ને એમાં તો ઠીક છે, પણ એને મને કીધું કે બેટા તું યુટ્યુબનું કરશો ને તો વીડિયો બનાવજો, તો એક એવો વીડિયો નાખ કે અને એવો જ વીડિયો નાખજે કે જે ખેડૂતને ફાયદારૂપ હોય. તારા વીડિયો જોઈને ખેડૂતને ફાયદો થવો જોઈએ, નુકસાન તો ન જ થવું જોઈએ. અને એક આ એની ભલામણ હતી કે તું ખાસ એક એવો વીડિયો નાખ કે ખેડૂત પોતે દવા છાંટતી વખતે જેને દવા સડી જાય, બળતરા થાય, માથું દુખે, ગળું બળે કે આંખો બળે અને બેભાન ઘણી વખત થઈ જાય, તડકા વશમાં દવા છાંટતો હોય, આવું કાંઈ પહેરેલું ન હોય અને મુંહ વડે દવા અંદર જાય એટલે માણસ બેભાન થઈ જાય. તો આવો એક video બનાવ, જેથી કરી અને ખેડૂતોને ફાયદો થાય, ખેડૂત જાગૃત થાય અને આવી વસ્તુ અપનાવતો થાય.
મેં
ચાલો મિત્રો, હવે મળશું નવા વિડીયોમાં. પણ આ video ઝાઝામાં ઝાઝા ખેડૂત સુધી પહોંચે એવી અમારી ભાવના છે, એવી અમારી ઈચ્છા છે કે ઝાઝામાં ઝાઝા ખેડૂત સુધી, તમારા સગાવાલા સુધી આ video પોગે. તમે શેર કરજો અને ઝાઝામાં ઝાઝા ખેડૂત જાગૃત થાય અને આવી વસ્તુ, મોજા છે, માસ્ક છે, ચશ્મા છે કે આ કોટ છે, આવું અપનાવતા થાય, એ જ અમારી ઈચ્છા છે મિત્રો. વિશેષ કંઈ નહીં, મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.